રાજકોટ- ગોંડલ નેશનલ હાઈવે ઉપર આવેલા પારડી ગામ નજીક છેલ્લા અનેક દિવસોથી પાણીની લાઇન વારંવાર તૂટી જવાને કારણે રહેણાંક વિસ્તારોમાં ગંભીર પાણી સંકટ સર્જાયું છે. હાઈવેનું કામ ચાલી રહ્યું હોવાથી રોડ કોન્ટ્રાક્ટર દ્વારા વારંવાર પાણીની લાઇન ડેમેજ થતી હોવાનો સ્થાનિકોનો આરોપ છે. પાણી પુરવઠા બંધ રહેતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે અને આ મુદ્દે આજે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો હાઈવે ઓથોરિટીના રોડ કોન્ટ્રાક્ટરના ગેટ આગળ એકત્રિત થયા હતા અને પાણીની તાત્કાલિક વ્યવસ્થા કરવાની માંગ સાથે રસ્તો બંધ કરી વિરોધ પ્રદર્શન કર્યું. સ્થાનિકોના જણાવ્યા મુજબ, જો તંત્ર દ્વારા યોગ્ય ઉકેલ નહીં લાવવામાં આવે તો રાજકોટ- ગોંડલ નેશનલ હાઈવેનું કામ સંપૂર્ણપણે બંધ કરવાની ફરજ પડશે. ઘટનાને પગલે વિસ્તારોમાં તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ છે. હાલ પારડી ગામના સરપંચ, પારડી ગામના આગેવાનો અને જિલ્લા પંચાયતના સદસ્યો ઘટના સ્થળે પહોંચ્યા હતા. આગેવાનોનું કહેવું છે કે જ્યાં સુધી પાણી નહીં ચાલુ થાય ત્યાં સુધી ગેટ આગળ બેસીશું. કમલેશ વસાણી, સાપર, વેરાવળ.
મહિનાથી આ પાણી આવેલ નથી.
આ કયું ગામ છે અને શું પ્રશ્ન છે?
પારડી. પારડી ગામનું નામ છે. સરપંચ ને ગામના બધા આગેવાનો અમારી સાથે છે અને અહીંયાના જે ભાઈ છે ને દુબેભાઈ, ઈ કાંઈ આ લાઈન હમી કરતા નથી.
હાઈવે ઓથોરિટીના કોન્ટ્રાક્ટર દ્વારા પાણીની લાઈન વારાઘડીએ તૂટવામાં આવે છે, શું કહેશો?
શું એ ભાઈને કે પણ સરપંચ શ્રી ની લોકો બધા કે પણ એ ભાઈ હરખો જવાબ દેતા નથી, તો અમે સરપંચને શું કહીએ?
કેટલા ટાઈમથી આ લાઈન?
એક મહિનો થયો. આ બધી બાયું, તમે કેમેરો ફેરવો, આ બધી બાયું કારખાનામાં કામે જાય, 400 રૂપિયા હાજરી પાડીને આજ અઠવાડિયું થયા ઘરે છે. 10 દિવસ એના કપડા ભેગા થયા છે. અમારે શું કરવાનું? પીવાનું પાણી એક 20 રૂપિયાનો એક કેરબો છે, બે કેરબો પાણી જોઈએ તો આ બધાય મજૂરી માણસ છે, કેવી રીતના પૂરું થાય આ બધાયનું? વિચાર કરો. હા, બધાય.
હાઈવે ઓથોરિટીના કોન્ટ્રાક્ટરોનું શું કહેવું છે હાલ?
એ લોકો એમ કે હા કરી દેશું, કરી દેશું ને હા કે અહીંયાથી સરપંચ શ્રી ની લોકો વયા જાય એટલે ઈ કઈ ખમું કરતા નથી.
અને હાલ તમે રસ્તો રોક્યો છે હાઈવે ઓથોરિટી કોન્ટ્રાક્ટરનો ગેટનો.
એટલે બસ એ આ માટે પાણીની લાઈન અમને હમી કરી દે અને આજે સાંજ સુધીમાં અમને પાણી આપે, નહીંતર ઈ જ્યાં સુધી પાણી નહીં આપે ને ત્યાં સુધી તો બાયું એ કોઈ હટવાના નથી. આ બધાય બાયું સાંજ સુધી જો થાય, અંધારું થાય ને તો અંધારું સુધી અહીંયા બધા બેહવાના છે. હા, બધી બધી બાયું બોલો, બધાય બોલો. આમ કેમેરો ફેરવો ભાઈ, આમ બધી બાજુ ફેરવો. હા, બધાય.
જ્યાં લગન અમારી લાઈન ન હંધાય ત્યાં લગન અમે અહીંયા ઊભાના જ છીએ. ત્યાં લગન અમે અહીંથી હટવાના નથી. મહિનો થી અમે પાણી પાણી કરીએ છીએ. એક મહિનોથી પાણીનું ટીપું આવ્યું નથી તો અમે કેમ રોડવીએ ઘરમાં? અમારે તો મજૂરિયા મારા 500 રૂપિયા દેતા ટાંકો આવતો નથી પાણીનો, પીવાના પાણી નમરે
અમારે હોય.
ઓથોરિટીનું કામ ચાલુ છે અને આ પુલ નીચેથી અમારા સાત સોસાયટી પાણી પીવે છે. તો આજે 20 દિવસ ઉપરથી લાઈન.
અંદાજિત કેટલી વસ્તી છે?
અંદાજિત 15થી 17 હજાર વસ્તી છે અમારી એ બાજુ પાણી પીવા વાળી. તો આજે 20 દિવસથી લાઈન તોડેલી છે. અમે અવારનવાર એને રૂબરૂ બોલાવીને બેઠક કરેલી છે, તો આજ કરી દઉં, કાલ કરી દઉં એમ કરે છે અને અત્યારે ન છૂટકે અમારે લેડીઝોને લઈને આવવા પડ્યા. આ બધા 500 500 રૂપિયા રોજ પાડીને ઘરે રહ્યા છે. તો અત્યારે જો એનો પ્રશ્ન હલ થાય તો ઠીક છે, નકર સાંજ લગી અમારી લેડીઝ બેસે અહીંયા.
આ કેટલા દિવસથી આ પ્રોબ્લેમ?
એક મહિના થયા, પૂરેપૂરો એક મહિનો.
હાલ લાંબા સમયથી પાણી નથી મળતું, હાઈવે ઓથોરિટીને રજૂઆત કરી છે શું કેવું છે એનું?
અનેક વખત. આજે કરી દેશું, કાલે કરી દેશું, બસ. આ જ્યાં સુધી નિકાલ નહીં આવતા લાગે અમારી લેડીઝ નીકળશે નહીં.